751. સુપર સાઇઝ વાળું છે. વજન, પડદી અને ખોટું નથી. 751 રૂપિયા.
હાલો, છે કોઈ ઉપર? 430, 35, 40, 45, 50.
હાલો, સુપર માલ છે, હાલો.
450. બોલ, માંડવી જેવું કરતો ને. 51માં લખો.
Size medium,
તારા લખાય નહીં શું હવે અત્યારે?
ઉપર જેવડું એનાથી નાનું. 451, વજનવાળું છે, ખોટું નથી. 451.
હાલો જલ્દી, હાલો તુલસી. 475, 80,
85.
85, 90, 95, 500,
95. એમાં એ હે ને હજી કેમ કેવું?
5, 10, 500 ને
હાલો, એક જ ધારો હોય છે માલ, હાલો.
ચોખ્ખો માલ હો પણ.
506 રૂપિયા. સાઈઝ મીડિયમ ને થોડીક નાની છે. 506 રૂપિયા. માલ વજનવાળો છે. પડદી લાઇટ નથી થોડીક, બાકી પડદી સારી છે ને વજન એ સારો છે. 506.
31.
431 રૂપિયા.
આ 12.
મીડિયમ સાઈઝ છે, પડદીવાળું. 431, 431 રૂપિયા. 431. નાના મોટી સાઈઝ છે, ઉપરથી નાની પેપડી ટાઈપ. 431 રૂપિયા છે આ માલ.
20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 80, 90, 390. હાલો ભાઈ, લેવું તમારે?
390 ને.
5, 10, 15, 20, 25.
બસ.
416 રૂપિયા.
હવે હે ને ભાઈ,
પતિ નથી હો, મુંડા ટાઈપનો માલ.
પહેલી વાર આવ્યો. હવે હે ને જુનાગઢ મોટે લણ નહીં લઉં.
416.
એક દી લઈ લ્યો ને.
30, 35, 40, 440, 45, 50, 55, 4 51, 60, 62, 70.
55. એવું હવે.
હા, લઈ લ્યો ને બાપા, લેવું હોય તો.
466, 466. Medium size, કલર પીળો, મીડિયમ સાઈઝ.
એકના 50 રૂપિયા. 50 રૂપિયા લઈ ભાઈ.
466. 350. 350. મુંડા છે, પત્તી નથી, મુંડા થઈ ગયા બધા. આમ લસણ છે તો મુંડા ટાઈપ.